નમસ્તે, કેમ છો બધાને? મારી ચેનલ Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે હાલમાં આપણે ફેશન છે, જે ફ્રીલવાળી ને ઉપર ચપટીવાળી ડિઝાઇનર કુર્તી બનાવતા આજે તમને હું શીખવાડીશ. તો મેં આ 3 મીટર કાપડ લીધેલું છે, તમે જોઈ શકો છો. આ રીતે મેં વ્હાઈટ કલરમાં આપણે 3 મીટર કાપડ લીધેલું છે. તો આમાંથી પહેલાં તમને હું આપણે જે કોઠાનું માપ છે, પછી આપણે નીચેનો ઘેર ને નીચે ફ્રીલ, એ ત્રણેયનું માપ કઈ કઈ રીતે લેવું ને કેવી રીતના કટિંગ કરવું તે તમને આજે હું સરળ રીતે સમજાવીશ. આ રીતે તમે સાડીમાંથી પણ બનાવી શકો. સુંદર મજાની ડિઝાઇનર કુર્તી તમે ફ્રીલવાળી ને ઉપર ચપટીવાળી જે હાલમાં ફેશન છે એવી કુર્તી તમે બનાવી શકો. જે બહેનો શોખીન બહેનો છે, મને ઘણા ટાઈમથી રિક્વેસ્ટ કરે છે કોમેન્ટ બોક્સમાં કે મેડમ તમે એવી રીતના રેડીમેડ જે મળે એવી તમે ઘરે બેઠા આપણે કેવી રીતના સીવવી તે કુર્તી બતાવો. તો મેં માપ લીધેલા છે, તે આ રીતે મેં માપ લીધેલા છે. જે કુર્તી ઉપરથી આપણે હોય અથવા તમે પ્રત્યક્ષ માપ પણ લઈ શકો છો. તમે જોઈ શકો છો ટોટલ મારે લંબાઈ 44 રાખવાની છે. પછી તેનું કોઠાનું આપણે અલગ બાદ કરવાનું, તેનો નીચેને ને નીચેની આપણે ફ્રીલ ચપટીવાળી બનાવી તેનું માપ, એમ અલગ અલગ તમારે માપ લખવાના રહેશે. આ રીતે મેં માપ લીધેલા છે. ટોટલ તમારી લંબાઈ હોય એમાંથી તમારે નીચેનો ઘેર ને ફ્રીલ તો 8થી 9 ઇંચની જ આવશે, બાકી ઉપરના ઘેરમાં ને તમારા ઉપરના કોઠામાં ફરક કરવાનો રહેશે. તો આ રીતે મેં માપ લીધેલા છે તે આ પ્રમાણે છે. હવે આપણે જોઈ લઈએ પહેલા કોઠાનું માપ. તો કોઠાનું માપ કેવી રીતના લેવું તે તમને સમજાવું, બરોબર? તો આ કાપડ છે ને આપણે એક સાઈડથી ફોલ્ડ કરી લેવાનું છે, પછી આપણે કટિંગ કરવાનું છે. કેમ કે આપણે અલગ અલગ બધા ભાગ કટ કરવાના છે, એટલે આપણું કાપડ વેસ્ટ ન થાય એનું ખાસ ધ્યાન દેવાનું છે. ચપટીવાળી બનાવી એટલે આપણે કાપડ થોડું વધારે જોઈએ, એટલે મેં 3 મીટર લીધેલું છે. આ રીતે આપણે પહેલા એક સાઈડ ફોલ્ડ કરવાનું, બરોબર? એટલે આપણો કોઠાનું માપ થઈ જાય. આ રીતે તમારે સાતી પહોળાઈ આવી જવી જોઈએ. મારે 32 ઇંચની સાતી પહોળાઈ છે, એટલે આપણે ટોટલ આપણે 10 ઇંચ હોવું જોઈએ, બરોબર? એ રીતે તમારે 10, 11, 12 જે તમારા સાતીનો ચોથો ભાગને પ્લસ આપણે સિલાઈ માટે તમે જોઈ શકો છો મારે 10 ઇંચ આવી જાય છે, એટલે મેં આ રીતે ફોલ્ડ કર્યું. તમારે ન આવતું હોય તો તમે આ રીતે પણ ફોલ્ડ કરી શકો, બરોબર? તમારે આ રીતે સાતી પહોળાઈ આવી જવી જોઈએ તો તમારે એ રીતે ફોલ્ડ કરવાનું, એટલે આપણું કાપડ વેસ્ટ ન જાય ને આપણે વ્યવસ્થિત આપણું કાપડ વધે તો વધારે આપણે ચપટીવાળી ઘેરદાર આ રીતે ડિઝાઇન કુર્તી બનાવી શકીએ. તો કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવું. આપણે એક વખત કાપડને ગળીમાં ફોલ્ડ કરી લીધું, બરોબર? હવે આપણે જેટલી આપણી કોઠાની લંબાઈ જોઈએ તે પ્રમાણે આપણે માર્કિંગ કરીને અલગ એક ભાગ કાઢી લઈએ, બરોબર? આ રીતે 15 ઇંચ, મારે 14 ઇંચ છે તો 15 ઇંચ આપણે માર્કિંગ કરી લીધું, બરોબર? તો 15 15 ઇંચ એક માર્કિંગ કરીને આપણે સીધી એક આપણે જે કાપડ છે ને પટ્ટી આપણે આ રીતે કટ કરી લઈએ, એટલે આપણું કાપડ આ જે છે એ અલગ આપણે કાઢી લઈએ, એટલે આપણે કોઠાને વ્યવસ્થિત કરી શકીએ, આપણે બધું કાપડ સાથે રાખવું ના પડે. એટલા આ રીતે મેં કોઠાનું જે કાપડ છે અલગ રીતે લઈ લીધું છે. હવે આપણે એક વખત ગળીમાં છે તો બીજી વખત આ રીતે રાખી દેવાનું છે. આ રીતે આપણે કાપડ ફોલ્ડ કરી લીધું, બરોબર. હવે આપણે 14 ઇંચનો કોઠો છે તો 15 ઇંચ એક માર્કિંગ કરી લઈએ, 15 ઇંચ. હવે ત્યાંથી આપણે લેવાનો છે શોલ્ડર, તો શોલ્ડર છે આપણો 11, તો આપણે 5.5, તો 5.5 ઇંચ એક માર્કિંગ કરી લઉં છું આ રીતે. હવે ત્યાંથી આપણે લેવાનું છે મૂંઢાકાર, તો મૂંઢાકાર આપણો 5.5 એટલે 5.75 લઈ લઈએ. આપણે પાછળ થોડીક આપણે આગળ અહીંયા જે સિલાઈમાં જતું રહે એટલા માટે, એટલે 5.75 એક માર્કિંગ કર્યું છે. હવે ત્યાંથી લેવાની આપણે સાતી પહોળાઈ, તો સાતી પહોળાઈ છે આપણી 32, તો 32નો ચોથો ભાગ તો 8, આ રીતે 8 ઇંચ ને 2 ઇંચ આપણે સિલાઈ માટે, તો પૂરેપૂરું આવે છે તો 2 ઇંચ લઈ લઉં છું. હવે ત્યાંથી આપણે લેવાની છે કમર, તો કમર છે આપણી 30, તો એનો ચોથો ભાગ તો 7.5 સિલાઈ માટે તો 2 ઇંચ આ રીતે. હવે આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ આ રીતે. હવે આપણે મૂંઢાકાર, તો 1.5 ઇંચ એક માર્કિંગ કરવાનું છે આ રીતે આપણે શેપ આપી દઈએ, બરોબર. આ રીતે આ પહેલો શેપ ને આ આપણો બીજો શેપ આ રીતે. હવે ગળાની લંબાઈ, તો આગળનું ગળું મારે 5.5, અહીં આપણે ગળાની પહોળાઈ તો 2.5 ઇંચ. મારે આ રીતે ગોળ શેપ રાખવાનો છે એટલે હું ગોળ ગળું બનાવી લઉં છું આ રીતે. પાછળનું ગળું તો 4 ઇંચ, તો આ રીતે 4 ઇંચ એક માર્કિંગ. આ રીતે આપણું બધું માર્કિંગ થઈ ગયું છે. હવે હું તમને કટિંગ કરીને બતાવું તે રીતે કટિંગ થશે કોઠાનું. આ રીતે પહેલો શેપ આપણે કટ કરવાનો છે, કેમ કે આપણે પાછળનો ભાગ એક કટ કરી અને કાઢી લેવાનો, પછી આપણે આગળનો ભાગ કટ કરવાનો. આ રીતે તમે સુંદર મજાની ડિઝાઇનર કુર્તી તમે ઘરે બેઠા બનાવી શકો. આ રીતે અહીં વચ્ચે આપણે એક માર્કિંગ કરી લઈએ. હવે આપણે એક ભાગને લઈ લેવાનો છે. આ આપણો આગળનો ભાગ છે, બરોબર. તો આગળનો ભાગનું આપણે ગળાનું આ શેપ છે તે આપણે કટિંગ કરી લઈએ.
આ રીતે આગળનું ગળું થઈ ગયું છે. આ મુંઢાકારનો શેપ કટ કરી આ રીતે આપણો આગળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો સુંદર મજાનો. આ રીતે આપણે પાછળના ભાગે આપણે ગળાનો શેપ આપી દઈએ. આ રીતે શેપ આપવાનો છે તે આપી દઈએ. 2.5 ઇંચે આપણું માર્કિંગ કરેલું હતું તે પ્રમાણે છે. આ રીતે આપણું 4 ઇંચ આ રીતે ગોળ શેપ આપી દઈએ. આ રીતે આપણે પાછળના ગળાનું પણ આ રીતે આપણો પાછળનો ભાગ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો આ રીતે આપણો પાછળનો ભાગ કમ્પ્લીટ થશે. હવે આપણે જોઈ લઈએ નીચેનો ઘેર કેવી રીતના કટિંગ કરવો તે તમને હું સમજાવું. હવે આપણે નીચેના ઘેર માટે આપણે આ કાપડને મેં ફોલ્ડ કરેલું છે. તો આ બે ગળી છે તો 4 પાર્ટ હોવા જોઈએ આ રીતે. તો મેં 4 પાર્ટ આ રીતે રાખી દીધી, એટલે આપણે આગળ પાછળના બંને ભાગમાં આપણે ઘેરનું થઈ જશે, બરોબર. તો આપણે કેવી રીતના લંબાઈ લેવી, ચપટીવાળી બનાવશે એટલે આપણે ચોરસ કટ કરવાનું છે. તો કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવું. નીચેનો ઘેર મારે 22 રાખવાનો છે, બરોબર, ચપટીવાળો. તો આપણે 23 ઇંચે એક માર્કિંગ કરી લઈએ. સિલાઈ માટે અહીંયા આપણે ફ્રીલ લગાવશો, અડધો ઇંચ ત્યાં જશે, અડધો ઇંચ આપણે કમરના ભાગે જ્યાં ચપટી લેશું ત્યાં. તો આ રીતે મેં 23 ઇંચે માર્કિંગ કરી લીધું. તમારે તમારી લંબાઈ જે આવતી હોય તે પ્રમાણે લેવાનું છે. આ રીતે 23 ઇંચે એક માર્કિંગ કરી લઈએ આપણે. આ રીતે માર્કિંગ કરી લીધું છે, તમે જોઈ શકો છો. ફક્ત આપણે ચપટી વાળો કરવાનો છે એટલે આપણે ચોરસ જ આવશે, એમાં કંઈ ફરક નહીં આવે. આ રીતે અમ્બ્રેલા આપણે ઘેર કટ કરવાનો હોય તો તમારે કેવી રીતના કટિંગ કરવું ઘણા બધા મેં વિડીયામાં બતાવેલું છે. આ રીતે તેની પહોળાઈ હું તમને બતાવી દઉં તે રીતે થશે. આ 4 આપણે પાર્ટમાં છે, બરોબર. તો 22 ઇંચ થશે, બરોબર. તો એ રીતે 22 ને આમ 23 એ રીતે મેં લીધેલું છે.
આ રીતે આપણે કટિંગ કરી લઈએ કે ચોરસ ટુકડો જ કટ કરવાનો છે, બરોબર? આ રીતે સાઈડમાં જે કાપડ છે મેં સ્લીવ માટે કાઢેલું છે, બરોબર? આપણે સ્લીવ કટ કરવાની થશે તેના માટે. ને ઓલું વધેલું જે કાપડ છે એમાં આપણે ફ્રીલ કટ કરવાની. આ રીતે આપણે નીચેનો જે ચપટીવાળો કાપડ છે તે આપણે કટ થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ ફ્રીલ. નીચે આપણે ફ્રીલ બનાવવાની છે જે ઝૂલ, તે કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવું. હવે આપણે જે ઝૂલ માટેનું કટિંગ કરવાનું છે, બરોબર? તો નીચેની ઝૂલ ચપટી ચપટીવાળા જે આપણે અમરેલા બનશે ને ફરતી આપણે બનાવવાનો છે તે આપણે 8 ઇંચનો રાખવાનો છે. તો 9 9 ઇંચ લેવાનું, બરોબર? 1 ઇંચ વધારે લેવાનું છે. આમાંય તમે લંબાઈ વધઘટ કરી શકો. તમારે થોડીક લોંગ કુર્તી કરવી હોય તો તમે 10 સુધી પણ લઈ શકો, બરોબર? મારે થોડી શોર્ટ કુર્તી બનાવવાની છે એટલે 9 9 ઇંચ એક માર્કિંગ કરી લઈએ આપણે. એવી રીતના આપણે ફ્રીલમાં વધારે જોશે એટલે આપણે બે એવી રીતના કટ કરવાના છે. પહોળાઈ આપણી જ છે, બરોબર? 22 ઇંચ છે, બરોબર? ને આ આપણે 4 પાર્ટમાં છે કાપડ, એટલે એ રીતે આપણે બનાવવાનું છે. તો આ રીતે હું કટ કરી લઉં છું. 9 9 ઇંચનું આપણે ટોટલ બે આ રીતે ફ્રીલ કટ કરવાની છે, બે ઝૂલ કટ કરવાની છે. ફરતી આપણે કાપડમાં આવશે એટલે આપણે વધારે ઘેર થશે, એટલે આપણે વધારે ફ્રીલનું કાપડ જોશે, બરોબર? આ રીતે મેં એક પટ્ટો કટ કરી લીધો. એ જ રીતે આપણે આ રાખીને બીજો પટ્ટો કટ કરી લીધો, બરોબર? આ રીતે આપણે એક સરખા બંને પટ્ટા હોવા જોઈએ, આપણી નાના મોટી ઝૂલ ન થવી જોઈએ. આપણે કાપડ થોડું વધે છે અહીંયા, તો આપણે કટ કરી લઈએ આ રીતે. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આપણે ઝૂલ માટેનું, નીચેના આપણે ફ્રીલ માટેનું કાપડ છે. આ રીતે આપણું આ નીચેના ઘેરનું છે ને આ આપણે કોઠાનું છે. તો આ રીતે મેં તમને આમાં તમારે અસ્તરનું જેમ આમાં છે તે રીતે જ કટ કરવાનું છે. તો એ રીતે તમારે અસ્તરનું કટિંગ કરી લેવાનું. મેં ઘણા વિડીયામાં બતાવેલું છે આ રીતે તમારે. હવે આપણે સ્લીવ કટ કરી લઈએ. તો સ્લીવમાં કેવી રીતના કટિંગ કરવું તે તમને હું સમજાવું. હવે આપણે સ્લીવ જોઈ લઈએ. તો સ્લીવની લંબાઈ રાખવાની છે મારે 12 ઇંચ, તો આપણે ટોટલ લેવાનું 14 ઇંચ, બરોબર? આ રીતે નીચે આપણે પટ્ટી ફોલ્ડ થશે ને ઉપર સિલાઈ માટે, એટલે 14 ઇંચ મેં રાખેલું છે. આ રીતે 14 ઇંચ એક માર્કિંગ કરી લઈએ. હવે આપણે પાછળનો ભાગ લેવાનો છે, બરોબર? પાછળનો ભાગ આ રીતે રાખી ને આપણે માર્કિંગ કરી લઈએ. આ રીતે તમે મૂંઢાકારને માપી પણ શકો. આ રીતે સિલાઈ માટેનું આપણે આ રીતે બહાર રાખીને આ રીતે આપણે મૂંઢાકારના માર્કિંગ કરી લેવાનું છે. આ રીતે તમે માપીને પણ રાખી શકો, બરોબર? આ રીતે માપી લેવાનું, તમારો મૂંઢાકર જેટલું આવે 8 ઇંચ, બરોબર? સિલાઈ માટેનો આપણે 8.5 આવે એટલે સિલાઈમાં જાય એટલે આપણે 8 ઇંચ લેવાનો છે. તો આ રીતે 8 ઇંચ જ થવું જોઈએ. તમે જોઈ શકો છો 8 ઇંચ. આ રીતે આપણે માર્કિંગ કરી લઈએ. 2.5 ઇંચ આપણે એક માર્કિંગ કરી લઈએ આપણે શેપ દેવા માટે. હવે નીચેની મોરી મારે 10 ઇંચ છે, તો 5 ઇંચે આપણું ફિટિંગ આવશે, એનું અડધું લેવાનું ને 2 ઇંચ આપણે સિલાઈ માટે. આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ આ રીતે, ને આ રીતે આપણે સ્લીવનો શેપ આપી દઈએ, બરોબર? 1.5થી 2 ઇંચ અહીંયા છોડી દેવાનું, 1.5થી 2 ઇંચ અહીંયા, ને આ રીતે આપણે શેપ આપી દઈએ. આ રીતે આપણે સ્લીવનું શેપ આપી દીધો છે. કટિંગ કરીને બતાવું તમને. આ રીતે કટિંગ કરો. આ રીતે તમે સાડીમાંથી સુંદર મજાનું બનાવી શકો, વેસ્ટમાંથી બેસ્ટ. એનો મેં વિડીયો અપલોડ કરેલો છે, તે ન જોયો હોય તો જરૂર જોઈ લેજો, તો વધારે તમને આ સમજાશે કે કેવી રીતના કુર્તી બનાવી. તેનો કટિંગ અને સિલાઈનો પણ બતાવેલું છે. આ રીતે અલગ છે, આ આપણે ચપટીવાળું છે, ઓલ મેં અમરેલામાં બતાવેલું છે, બરોબર? આ રીતે ન્યૂ ડિઝાઇન ન્યૂ પેટર્નમાં તમે આ રીતે બનાવી શકો. આ રીતે વચ્ચે માર્કિંગ કરી લઈએ. આ રીતે આપણે આગળનો શેપ કટ કરી લઈએ. આ રીતે આપણી સ્લીવ કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો બહુ સુંદર મજાનું આપણું બધું કટિંગ થઈ ગયું છે. આ રીતે આપણા આગળ પાછળના કોઠાના ભાગ છે. આ આપણો નીચેને ચપટી લેવાનો ઘેરનું કાપડ છે ને આ આપણું નીચેની ઝૂલ માટેનું કાપડ છે. આ રીતે મેં તમને સરળ રીતે સમજાવેલું કે ડિઝાઇનર કુર્તી રેડીમેડ જેવી બનાવવી હોય 3 મીટર કાપડમાં તો કટિંગ કેવી રીતના કરવું. નેક્સ્ટ વિડીયામાં તમને હું આની સિલાઈ બતાવીશ. ને આ રીતે તમારે બ્લાઉઝના અવનવા ફરમાં મગાવવો હોય તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા તમે મગાવી શકો છો. તો જરૂર કોલ કરજો. અમે કાપડમાં આપીએ છીએ એટલે તમે ધોઈ શકો, પ્રેસ કરી શકો અને ફરીથી તમે યુઝ કરો, કોઈ ફાટવાની ઝંઝટ ન રહે. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈઓ બહેનો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.